સાડા દસ વાગે ઠેક નાસ્તો?
હમ.
કેમ?
રે આપે તોય થાય ને.
એવું છે? ઓહો હો, એને મોડું કરી દીધું.
હા, હવે હાથે કરવાનું બંધ કરી દીધું ને.
એમ.
કાપડ એ કરે.
એ કરે ત્યાં જ. હમ. હું હું તો રાતના ત્રણ સાડા ત્રણ વાગે.
હે?
હા.
કેટલા વાગે આવી?
એટલે હવે તહેવારમાં છે ને મોડું થાય તો નિરાંતે પૂરો આરામ કરી લેવાનો. હમ.
રેસકોર્સ રેસકોર્સ ચક્કર મારવા ગયા.
રેસકોર્સ ચક્કર મારવા ગયા હતા. ત્યાંથી અમે દોઢ બે વાગે આવ્યા. આવીને હું તો ટીવી જોતો હતો, સિરિયલ. હું તો સાડા ત્રણ વાગે.
બહુ આવતી હતી અમે આવ્યા ને તો થોડીક કલાક અડધી કલાક વાંચ્યું હશે મેં, પછી સુઈ ગઈ.
હમ.
સુઈ ત્યાં સાડા બાર એક તો વાગ્યા હોય.
હમ.
તમારે ના, એક બાકી મૂકવાનું અમારે.
Good morning Amba Amba.
Amba Amba, good morning.
હમ.
આજે શાંતિ.
હમ. તમે બધા સાડા દસ વાગે નાસ્તો કરો છો, બહુ કહેવાય.
બધાય તમારા જેવા થઈ ગયા લેટ.
એમ? ઓહો.
બીજા તીખા ગાંઠિયા છે, જોઈ લે, એ ખાવા.
બધા આમાં
હમ.
જો અમારા ચક્કીબેનો આવી ગયા છે ભોજન કરવા. કાલે ફટાકડાની ધડબડાટી સાંભળી છે એટલે થોડાક સવારના લેટ આવ્યા છે. નીંદર નહીં થઈ હોય, હેપતાઈ ગયા છે, ક્યાં ધબાધબી બોલે છે. હમ. જો આજે ભીંડાનું શાક, કડકડિયું ભીંડાનું શાક બને છે.
બની ગયું છે.
આ સતળાઈ તો ગયા જ સરસ. ક્રિસ્પી હોય ને તો મજા આવે. એમાં તેલ થોડુંક હોય પછી કાઢી લેશું. હજી જરૂર તો લાગે હો, લાઈટ કરી તો.
એક એક દબાવીને ચાખીને જોઈ લે.
ચાખી નો, હજી લીંબુ કીધું મેં. મીઠું નાખી દીધું.
મીઠું નાખી દીધું ચડવા. મેથી નાખી દીધી શેકેલી, ઓલા ટોચેલી.
ક્રિસ્પી ભીંડી હો ભાઈ.
ઘણા ટાઈમથી ખાવી હતી તમારે એવી.
આ ઠંડી રોટલી યાર તો ઓર મજા આવે, પણ છે નહીં. ગરમ રોટલી યાર ખાશું તો.
મને લાગે આખા દીની રોટલી ભેગી કરી નાખવી પડશે મારે તમારા હાટુ. ત્રણેય ટાઈમ રોટલી ખાવી હોય હવે નથી ક્યાંથી હોય.
રાતે ત્રણ વાગે મેં ખાધી. રાતે આ બધા સુઈ ગયા હતા, ત્રણ વાગે પાછું હું ખાવા ઊભો થયો, મીઠાઈ ખાધી, રોટલી ખાધી, નાસ્તો કર્યો.
હમ તો પછી કેટલી હોય હવે ઠંડી?
વેકેશન ટાઈમ
પેટને વેકેશન ટાઈમ ક્યારે આપશો?
એ તો નક્કી નહીં. હમ
હળદર ખાવી છે?
નહીં છે ને વહેલી તો કરકરિયું શાક છે ને, એની મજા અલગ છે. હમ
હમ
મીઠું ઘટે. કિસમિસ નાખી છે આમાં? ટોપરું, બીજું હું માવો.
ટોપરું, માવો, એલચી, રવો શેકેલો.
હમ ઘણા વર્ષો ઘરે કર્યા.
હમ
વાગ્યા છે પોણા છ. શું બનાવો છો?
કાંઈ નહીં,
હમ
એ કઈ મજા આવે એવું નથી બનાવ.
મજા એવું નહીં તો મજા કેમ આવે?
વચ્ચે તો કરી છે, આ તો પછી ખાલી ન લાગે ને એટલે.
હમ.
મસ્ત સેન્ડવિચની તૈયારી ચાલુ છે. ઘાણવા ઉતરે છે સેન્ડવિચના. અને અમે અત્યારે જોરદાર જમણવારી ચાલુ છે સેન્ડવિચની. કેમ લાગે છે બા, સેન્ડવિચ કેવી લાગી તમને?
સેન્ડવીચ જમી લીધી તે.
જમી લીધી? હું ભૂલી ગઈ, મને યાદ આવ્યું મોડું મોડું.
હા, તો સરસ થઈ હતી, મજા આવી.
હમ જાય ને.
માથે કટક બટક.
ઓ, કટક બટક કરી લ્યો. કેમ થઈ ભાઈ સેન્ડવિચ?
બસ.
ને
હમણાં વડા ને એવું બધું ખાધું ને, ચૌદસ ના વડા ખાધા, મીઠા પુડલા ખાધા ધનતેરસના, એટલે કીધું હવે આજે છે ને સેન્ડવિચ કરી નાખ, મજા આવે ખાવાની.
હમ હમ લાઈટની લાઈટ,
ઘણા ઘણા ટાઈમે મેનુ ફેરવું આપણે આજે.
લાઈટની લાઈટ કા?
લાઈટ લાઈટ.
હા.
આજ આજ બપોરના આવી ગયા છીએ એ ભાઈની ઘરે
હમ
અને આજ રાત રોકાવાની છે.
હમ રાત્રિ રોકાણ છે આજે, કારણ કે કાલે અમારે અન્નકોટ છે અહીંયા,
હા,
તો બધી તૈયારીના ભાગરૂપે.
અન્નકોટનો પ્રસાદ લેવા.
હમ તૈયારીના ભાગરૂપે અમારે અહીંયા ઘણું બધું કામ છે, બરાબર ને?
અન્નકોટ કરવા પધાર્યા છે બા.
હમ બરાબર ને?
ક્યાંય મંદિરે દોડવાની વાત નહીં, ઘરે જ અન્નકોટ મજાનો સરસ થઈ જાય.
ઓ, આપણે તો પણ આજે આ વખતે મંદિરની વ્યવસ્થા કરી દીધી ને, મંદિરે અન્નકોટ ધરાશે, ઘરે અન્નકોટ ધરાશે, બે જગ્યાએ હારો હાર.
આ વખતે ધોકો આવી ગયો ને આપણને લાભ મળી ગયો બધાને.
હા હો, સરસ.
ઠાકોરજીએ જલસા કરાવે એટલે કરીએ છીએ, બીજું શું, આ બધું
હમ
ઠાકોરજીની ઈચ્છા,
ઓ
થાય એટલું કરીએ.
ઘરે બેઠા પ્રસાદ.
બાર મહિનામાં એક વખત ભગવાનને અન્નકોટ ધરવો જોઈએ, જેથી કરીને બારે બાર મહિના આપણને પણ છપ્પન ભોગ ખાવા મળે.
હમ
હા.
જે આપણે તો ખાય જ છીએ સાતા પરિવાર.
ભાઈ ભાઈ ભાઈ, કચ્ચા મિર્ચ ચાહીએ. કયું?
ભુરજી.
ભુરજી આવી.
ચીઝ ભુરજી બનાવી લાગે.
બસ.
ભલે ભલે નો ભાઈ.
ચીઝ વાળી.
આઈસ્ક્રીમ ખાવાનું આપણે.
અરે આપણે તો વાહ જવાનું હતું ને શિવમાં.
અરે સીહું કરતા આ હારો આવે. આ નથી ખાતો?
સત્ય વિજય ખાધો જ છે ને.
હા, આ જ ખવાય ને.
હા તો હાલો, પાર્કિંગ મળશે તમને?
પેલા અમે કુવાડવા રોડ ઉપર, રાજકોટના કુવાડવા રોડ ઉપર પંજાબી ધાબામાં જમવા ગયા હતા અને હવે આવ્યા છીએ જૂની એક જગ્યાએ થીક શેક પીવા. કયો છે?
આ કેસર બદામ પિસ્તા.
Dry fruit overload.
તારો હવે આવશે. ડ્રાયફ્રૂટ વધારે હોય ને તારે, એટલે હમણાં આવશે હો.
Okay okay okay.
ત્યાં લગી આ પીવો. અહીંયા ટેસ્ટ આઈ
સ્પેશિયલ બદામ આપણો ફેવરિટ છે. હા, લ્યો.
ટેસ્ટ
આજે આપણો ડ્રાય ફ્રૂટ ઓવરલોડ.
તમારે જેવો જ લાગે મને મન તો પાર્ટીમાં રામભાઈ, ચોકલેટ બાજુ ટ્રાય કરો.
અહીંના વિજેતા છે રામભાઈ. સૌથી પહેલા પૂરો કરી નાખ્યો છે.
બીજા તમે.
મારો આટલો બાકી છે અને હજી અહીંયા આ છે સદર બજાર. અહીંયા સંક્રાંત હોય, દિવાળી હોય, ગમે ત્યારે અહીંયા ભીડ જ હોય. જ્યાં બધા સ્ટોલ ખુલે છે. અમે જૂની જગ્યા સત્ય વિજય આઈસ્ક્રીમમાં અત્યારે આવ્યા હતા. અને અમારા આ એક પાસા છે, પાસા નાખીને જે સાચા પડે ને ત્યાં જ અમે ખાવા જાય છે.
હવે પાછા પડ્યા છે કે વોકિંગ કરવા જાવ, ક્યાં જશો?
હા, કે જવાના તમે બેને વોકિંગ કરવા?
અમે બે નહીં, ચારે.
આમ તું જવાનો.
એને જ કીધું કે વોકિંગ કરવું પડશે હવે. રેસકોર્સ લઈ લ્યો, સ્ટ્રીટ વોક કરી લ્યો. એમને પચાડ દે રીએ બેઠા બેઠા. એમ કઈ ટેકનિક બધી કહી ગયો અમને, બેઠા બેઠા પહોંચી જવાનું.
આ છે સદર બજાર.
નથી બતાવી ભાઈ. શું બાપુજી?
ચાલો, ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ અને વાગ્યા છે રાતના સાડા બાર અને રીલું સ્ક્રોલ થાય છે. બસ હવે લે.
તો તમે શું કરતા હતા?
હું વેબ સિરીઝ જોવાનું વિચારતો હતો.
આનંદ સિરીઝ જોવે છે, હું રીલ્સ છું.
હમ. ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.